સ્થગિત રાખેલ અસહકાર ચળવળ અંતર્ગત ઓક્ટોબર 2024નો જથ્થો ઉપાડ, ચલણ, પેડ કે વિતરણ નહીં કરવા અંગે રેશન શોપ એસોસિએશન દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તળાજા મામલતદાર કચેરી ખાતે આજે બપોરે 12 વાગ્યાના આસપાસના સમય દરમિયાન તળાજા તાલુકા રેશન શોપ એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં રેશન ડીલરોના પડતર પ્રશ્નો અંગે રાજ્યના બંને એસોસિએશન દ્વારા વારંવાર સરકારને લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવેલ છે, પરંતુ આ પ્રશ્નોની સતત ઉપેક્ષાઓ થઈ રહી છે. જેથી અમારા બંને રાજકીય એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે પૂર્વમાં સ્થગિત રાખેલા ગાંધી ચિંધ્યા માર્ગની ચળવળ, જેમાં વિતરણ સંબંધિત કામગીરીનું અસહકાર ચળવળને સંપૂર્ણપણે સમર્થન કરીએ છીએ અને તે મુજબ અમો રેશન ડીલરો સામૂહિક રીતે ઓક્ટોબર 24ના માસથી બીજો આદેશ ન મળે ત્યાં સુધી જથ્થો ઉપાડ, ચલણ, પેડ કે વિતરણ કામગીરીમાં અસહકારનું વલણ અપનાવીશું, જેની આ આવેદનપત્રથી જાણ કરીએ છીએ તેમ જણાવ્યું હતું.
મારું નામ ગોહિલ રાજેન્દ્રસિંહ એમ સોસિયા, તળાજા તાલુકા રેશન શોપ એસોસિએશનનો પ્રમુખ.
જી રાજભા, કઈ બાબતને લઈને આજે આવેદનપત્ર દેવા આવ્યા હતા?
અમારે 2022માં મિનિમમ રેશન શોપ ડીલરને એક જણાને 20,000 રૂપિયા કમિશન આપવાનો હતો. એ પ્રશ્ન અમારો પેન્ડિંગ પડેલો છે અને 50 કિલો કે 100 કિલો 1 કિલોની ઘટ, એ બે મેઇન પ્રશ્ન માટે અમે લોકોએ આવેદનપત્ર આજરોજ તળાજા તાલુકાએ અહીં મામલતદાર સાહેબશ્રીને આપ્યું. જ્યાં સુધી અમારી આ માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અચોક્કસ મુદત સુધી આ આંદોલન ચાલુ રાખવાના છે. અને ભાવનગર જિલ્લામાં આજરોજ દરેક તાલુકાના રેશન શોપ ડીલરના પ્રમુખશ્રીએ આવેદનપત્ર આજ 5 વાગ્યા સુધીમાં અમે આપવાનું નક્કી કરેલું છે. અમારી જે મેઇન કમિશનની છે એ બધું અમારે પૂરું થાય ત્યાં સુધી યથાવત રહેશે.